નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો 21મો હપ્તો 19 ફેબ્રુઆરી 2025ના રોજ જમા થવાનો છે. PM કિસાન સન્માન નિધિ યોજનાને લઈને મોટો ફેરફાર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો 35 લાખ ખેડૂતોના નામ કટ કરી દેવામાં આવ્યા છે. એટલે કે મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાની જે લિસ્ટમાંથી 35 લાખ ખેડૂત મિત્રોને બાકાત કરી દેવામાં આવ્યા છે. શું કામે બાકાત કરી દેવામાં આવ્યા છે, શું છે વિગતવાર માહિતી, વિડીયોમાં આપણે આગળ જોવાના છે. તેમજ મિત્રો, 21મા હપ્તાના પૈસા ખેડૂતોને નહીં મળે, શું કામે નહીં મળે, શું છે વિગતવાર માહિતી, વિડીયોમાં આપણે આગળ જોવાના છે. તો મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાના તમામ લાભાર્થી વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, કેન્દ્ર સરકારે PM કિસાન યોજના અંગે મોટી સ્પષ્ટતા કરી છે. દેશભરમાં ચકાસણી દરમિયાન 35 લાખ ખેડૂતોને અયોગ્ય ઠેરવવામાં આવ્યા છે, જેમના નામ લાભાર્થીની યાદીમાંથી હટાવી દેવાયા છે. આ ખેડૂતોના ખાતામાં 21મા હપ્તાના રૂપિયા જમા થશે નહીં. સરકારે જણાવ્યું છે કે ઘણા લોકોએ ખોટી રીતે નોંધણી કરાવી હતી, જેમ કે 1 ફેબ્રુઆરી 2019 પછી જમીન ખરીદવી અથવા તો પરિવારના એકથી વધુ સભ્ય દ્વારા લાભ લેવો, જેને ગેરકાયદેસર ગણવામાં આવ્યા છે. એટલે કે મિત્રો, જે 1 ફેબ્રુઆરી 2019 પછી જે જે અરજદારોએ જમીન ખરીદી છે, એ જમીન ઉપર જે PM કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા હતા, એવા ખેડૂત મિત્રોને એક તો બાકાત કરી દેવામાં આવ્યા છે. બીજી વસ્તુ એ કે જે જે પરિવારમાં એક સભ્ય કરતાં વધારે સભ્ય આ યોજનાનો લાભ લઈ રહ્યા હતા, એવા ખેડૂત મિત્રોને પણ બાકાત કરી દેવામાં આવ્યા છે. તેમજ મિત્રો, આ અયોગ્ય ખેડૂતોનો આંકડો 50 લાખ સુધી પહોંચી શકે છે. એટલે કે મિત્રો, 50 લાખને પણ પાર પહોંચી શકે છે. એવા ઘણા ખેડૂત મિત્રો છે સમગ્ર ભારતમાં, જેમને મેં આપને આગળ જણાવ્યું એ મુજબના હકદાર નથી, તેમ છતાં PM કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે. મિત્રો, આ રાષ્ટ્રીય વ્યાપી ચકાસણી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી 21મો હપ્તો જારી કરવામાં વિલંબ થઈ શકે છે. તેમજ મિત્રો, તમામ ખેડૂતોને સત્તાવાર વેબસાઇટ શંકાસ્પદ લિંક દૂર કરી પર તેમનું એલિજિબિલિટી સ્ટેટસ અથવા તો નો your status KYS તપાસવા માટે સૂચના આપવામાં આવી છે. એટલે કે મિત્રો, તમારું જે સ્ટેટસ જાણવું ખૂબ જ જરૂરી છે. સ્ટેટસ જાણવા માટેની સૂચના આપવામાં આવી છે કે શું તમારું નામ PM કિસાન સન્માન નિધિ યોજનાની લિસ્ટમાંથી બાકાત કરી દેવામાં આવ્યું છે, તમે આ યોજના માટે પાત્ર છો કે નહીં? કારણ કે મિત્રો, 50 લાખથી પણ વધુ ખેડૂત મિત્રોને PM કિસાન સન્માન નિધિ યોજનાની સૂચિમાંથી બાકાત કરવામાં આવી રહ્યા છે. જેમાં આપને આગળ જણાવીએ એ મુજબ જ જે મિત્રો 1 ફેબ્રુઆરી 2019 પછી જમીન ખરીદી હશે એમનું પર જે લાભ લઈ રહ્યા છે એમને બાકાત કરવામાં આવ્યા છે એક તો. તેમજ મિત્રો બીજું એક કે એક કરતાં વધારે સભ્ય, જે એક પરિવારમાં એક કરતાં વધારે સભ્ય પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે એવા ખેડૂત મિત્રોને પણ આ યોજનામાંથી, આ સૂચિમાંથી બાકાત કરવામાં આવી રહ્યા છે. તો મિત્રો બસ આ જ હતી વિગતવાર માહિતી પીએમ કિસાન યોજનામાં મોટા ફેરફારને લઈને, કારણ કે મિત્રો 19 ફેબ્રુઆરી 2025ના રોજ 21મો હપ્તો જારી થઈ રહ્યો છે. એ અનુસાર 35 લાખથી લઈ અને 50 લાખ સુધીના ખેડૂત મિત્રોના નામ કટ કરી દેવામાં આવી રહ્યા છે પીએમ કિસાન યોજનાની સૂચિમાંથી. તો મિત્રો ઘણા ખરા ખેડૂત મિત્રો એવા પણ હશે એમને 21મા હપ્તાના પૈસા નહીં મળે, કારણ કે મિત્રો એમના નામ જ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની સૂચિમાંથી બાકાત કરી દેવામાં આવી રહ્યા છે.